હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સૂજીનો સરસ મજાનો નાસ્તો બનાવીશું, જે તમને બધાને ભાવશે. તમે નાના છોકરાઓના લંચ બોક્સમાં ભરી શકો છો, તમે નાસ્તામાં ખાઈ શકો છો. જે મેં આ સૂજીમાંથી બનાવીશ આજે નાસ્તો, જે આપણે વેજીટેબલ નાખીશું. એના માટે મેં અહીંયા આગળ આ રીતના જે રવો આવે છે તે લીધો છે. હવે આપણે આને એક વાસણમાં લઈ લઈએ આ રીતના. અને હવે આપણે એમાં તમારે છાશ, મેં આ રીતના એક વાટકી છાશ લીધી છે, એ નાખી દઈશું. તમારા પાસે દહીં હોય તો અડધી વાટકી તમે દહીં પણ લઈ શકો છો. હું એ છાશ લીધી છે. હવે આને આપણે સરસ મિક્સ કરી દઈએ. હવે આને સરસ મિક્સ કરી દઈએ આ રીતના. તમે જોઈ શકો છો, આ રીતના જ તમારે લેવાનું છે. જો તમારા પાસે દહીં હોય તો તમે અડધી વાટકી દહીં લઈ શકો છો. બહુ આપણે મિક્સ નથી કરવાનું, બસ હળવા હાથે આપણે મિક્સ કરીને આને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું, જેથી આપણી suji સરસ ફૂલી જાય. આપણે એને ઢાંકીને 10 મિનિટ માટે સાઈડ પર રેસ્ટ આપી દઈએ. આપણે 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણી suji સરસ ફૂલી ગઈ છે આ રીતના. હવે આપણે એનામાં વેજીટેબલ નાખી દઈશું. મેં અહીંયા આગળ એક વાટકી છીનીને ગાજર લીધા છે, જે મેં આ રીતના છીની લીધા છે. તમે ચાહો તો ઝીણા ઝીણા કાપીને પણ નાખી શકો છો. તમને ગમતા વેજીટેબલ આમાં નાખી શકો છો. તમે કેપ્સિકમ પણ નાખી શકો છો. અહીંયા આગળ મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને આ રીતના ઝીણી સમારી લીધી છે. અને અહીંયા આગળ મેં 2 નંગ લીલા મરચાં લીધા છે, એને આ રીતના સમારી લીધા છે. જો તમારા ત્યાં નાના બાળકો હોય તો તમે મરચાંને વાટી પણ શકો છો, કાં તો સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા આગળ મેં ધાણા લીધા છે, લીલા ધાણા, એને સરસ કાપીને ધોઈ લીધા છે. હવે આ બધું આપણે સરસ મિક્સ કરી દઈશું આ રીતના. તમે જોઈ શકો છો, આપણે સરસ સારી રીતના મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખી દઈશ. આમાં વધારે આપણે મસાલા નથી નાખવાના. મેં અહીંયા આગળ આ ખાવાનો સોડા લીધો છે, એ લીધો છે, ચપટી નાખી દીધો છે. અને અહીંયા આગળ મેં આ મરિયા લીધા હતા, જેને વાટી લીધા છે અને એનો પાવડર બનાવી દીધો છે. આ રીતના નાખી દેવાનો છે આપણે. બસ, આપણે બીજો કશો મસાલો નાખવાનો નથી. અને આપણું બેટર જરા ઘટ લાગે છે એટલે આપણે થોડું પાણી નાખી દઈશું આ રીતના. અને હવે આને સરસ આપણે મિક્સ કરી લઈએ. એકવાર તમે આ સૂજીનો નાસ્તો બનાવશો તો તમારા બાળકો વારે ઘડે કહેશે બનાવવાનું, એવો સરસ લાગે છે. આ બાળકોને પણ સરસ છે, પ્રોટીનથી ભરપૂર છે, બધા વેજીટેબલ છે. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે મેં આ અહીંયા આગળ લીમડી લીધી છે, એને આ રીતના લઈને આપણે એમાં ઝીણી ઝીણી કાપી લઈએ આ રીતના.
આ રીતના કાપી લઈએ આપણે. અને હવે આને પણ સરસ મિક્સ કરી દઈએ આ રીતના. હવે આપણે એને બનાવી લઈએ. મેં આ રીતના અહીંયા આગળ વઘાર્યું લઈ લીધું છે. તમારા પાસે નાનું નોનસ્ટિક પેન હોય તો તમે લઈ શકો છો. હવે આપણે ગેસને ધીમો રાખવાનો છે અને આપણે આના પર જ બનાવવાનું છે. આનામાં જ તમે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. મેં થોડું તેલ લગાવી લીધું છે. આ રીતના મેં થોડું તેલ નાખ્યું છે, વધારે તેલ નથી નાખ્યું. આપણે આ રીતના ચોફેર લગાવી લેવાનું છે એમાં. અને હવે આપણે એમાં થોડી રઈ નાખી દઈશું અને આપણે થોડા સફેદ તલ લીધા છે એ નાખી દઈશું. આપણે બહુ ચટકવા નથી દેવાના આમાં. અને આપણે જે બેટર બનાવ્યું હતું એ આપણે એમાં નાખી દઈશું, 1 ચમચી જેટલું આ રીતના. અને આપણે એને ધીમા ગેસ પર જ 5 મિનિટ એને થવા દઈએ. અને આપણે આને ઢાંકી દઈશું અને 5 મિનિટ માટે ધીમા ગેસ પર આને થવા દઈએ. આપણે 5 મિનિટ થઈ ગઈ છે, ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો એક સાઈડ સરસ કોરી થઈ ગઈ છે આપણી. તમે આ રીતના હવે આને આપણે ધીમે રહીને પલટાઈ લઈએ. તમે જોઈ શકો છો ઉપર આપણે આ બાજુ પણ 5 મિનિટ થવા દઈએ, સરસ ક્રિસ્પી થતા લગીને. બીજી બાજુ પણ આપણે 3-4 મિનિટ થઈ ગઈ છે, આપણે બીજી બાજુ જોઈ લઈએ. તમે જોઈ શકો છો બીજી બાજુ પણ સરસ શેકાઈ ગયો છે. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો આ જ રીતના આપણે બધો સરસ સૂજીનો નાસ્તો બનાવી લઈએ. હું તમને બીજો એક બનાવીને બતાવું. આપણે થોડી રઈ નાખી દઈશું અને થોડા તલ નાખી દઈશું અને ફરી આપણે 1 ચમચી જેટલું બેટર નાખી દઈશું આ રીતના. અને હવે આપણે આને ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈએ. આ પણ આપણે 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ આને પણ. તમે જોઈ શકો છો સરસ ઉપરથી શેકાઈ ગયો છે. અને હવે આને પણ આપણે પલટાઈ લઈએ. તમે જોઈ શકો છો કેવો સરસ ઉપરથી નીચેથી શેકાઈ ગયો છે. હવે આપણે આ બાજુ પણ 5 મિનિટ માટે રહેવા દઈએ. ધીમા ગેસ પર જ શેકવાનું છે, ફાસ્ટ ગેસ નથી કરવાનો. તમે આ નાસ્તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો, સરસ સ્વાદમાં લાગે છે. તમે આને ચા જોડે પણ ખાઈ શકો, સવારના નાસ્તામાં પણ ખાઈ શકો છો. આને બનાવતા વાર નથી લાગતી. બસ તમારે બેટર તૈયાર કરી દો તો તમારે 5 મિનિટમાં તમારો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તમે બાળકોના ટિફિનમાં પણ આને ભરી શકો છો. તમે બાળકોના ટિફિનમાં ભરશો તો બાળકો એકદમ ફિનિશ કરીને આવશે ટિફિન. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આને બીજી બાજુ પણ આપણે 4થી 5 મિનિટ માટે થવા દઈએ. આપણે જોઈ લઈએ.
તમે જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ આપણે શેકાઈ ગયો છે. આપણે ગેસ બંધ કરી દઈએ ને આ જ રીતના આપણે બધો નાસ્તો બનાવી લઈએ. તમે જોઈ શકો છો, આપણો બનીને નાસ્તો તૈયાર છે સૂજીનો. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને પણ ખૂબ ભાવશે. હું તમને એક તોડીને બતાવું. તમે જોઈ શકો છો, અંદરથી એકદમ સરસ આપણા બધા જે શાકભાજી નાખ્યા હતા એ બફાઈ ગયા છે અને ખાવામાં પણ એટલો જ સરસ લાગ્યો છે. હું આજે એને ટામેટો સોસ સાથે સર્વ કર્યું છે. તમે આને દહીં સાથે પણ સર્વ કરી શકો છો અને સોસ સાથે અને ગ્રીન ચટણી આવે છે એની સાથે પણ તમે સર્વ કરી શકો છો. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.